યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે સદાશિવાય, ઓમ નમો ભગવતે નિત્યાનંદાય, ઓમ નમો ભગવતે મુક્તાનંદાય. જગતની અંદર આપણને જન્મ દેનારી આપણી માતા, આપણા પિતા, એનાથી મોટા કોઈ દેવતાય નહીં. જો જગત જનની ભવાની કહેવાય છે, આપણા પિતૃ છે, આપણા ઈષ્ટદેવ છે, પણ જન્મ દેનારી હારે તો કોઈ આવી જ ન શકે. એણે જ આ જગત બતાવ્યું છે. જગત ગમે એટલું મોટું હોય પણ દેખાડનાર કોણ છે? તો દેખાડનાર આપણને આપણા માતા પિતા. માતા પિતાની સેવા પૂજા જે કંઈ થાય એ કરી તો એકી જ નહીં, પણ છતાં કરવી. પણ હારે ત્રણ વસ્તુનો ખાસ ધ્યાન રાખવું. ત્રણમાં શું આવે કે તમને જન્મ દેનાર, તમે તમારી હારું જેણે જન્મ લીધો તે, બરોબર સાંભળજો, તમને જન્મ દીધો તે, તમારા માટે જેણે જન્મ લીધો તે, તમે જેને જન્મ આપ્યો તે, તમને જેને જન્મ આપ્યો તે તમારા માતા પિતા, તમારા માટે જેણે જન્મ લીધો તે તમારા પત્ની, તમારા ઘરના લક્ષ્મી, લક્ષ્મી જ કહેવી પડે એને. એ બે સંતાન હારા આપે તો તમારા ભવ ભવની પીડા, દુઃખ, ધન બધું જ આપીએ કે લક્ષ્મી. તમે જેને જન્મ આપ્યો તે તમારા સંતાન. તમારે તમારા માતા પિતાની સેવા કરવી પડે. એનો મતલબ એવો થયો કે તમને જેણે જન્મ દીધો તે તમારી પાસે કોઈ વસ્તુની માંગણી કરે કે ભાઈ મારે આ જોવે છે, આ જોવે છે, આ જોવે છે, એ તમને ન કહે તો બીજા પારકી વ્યક્તિને કહે તો તમને કેટલું દુઃખ લાગે. તમારા માટે જેણે જન્મ લીધો તે તમારા ઘરના લક્ષ્મી, તમારી પાસે એ પાણીપુરી માંગે કે ફરવા જવું છે, ચોપાટી જવું છે એમ કહે, કે એની હાડી લેવી છે એમ કહે, તમને ન કહીને બાજુવાળાને કહે તો તમને કેટલું દુઃખ લાગે પહેલાં બરોબર સમજજો. એની માંગણી પૂરી કરવી કોનો અધિકાર છે એ સમજવા જેવું છે. તમે જેને જન્મ આપ્યો તે, તમે જેને જન્મ આપ્યો તે તમારા સંતાન, તમારા સંતાનને પાણીપુરી ખાવી, કંપાસ લેવો, ફરવા જવું, કોઈ પણ રમકડું લેવું, તમને ન કહીને આજુબાજુવાળા પાસે માંગણી કરે તો તમને કેટલી શરમ આવે, કેટલી ખીજ ચડે. એટલે આ ત્રણની આંખમાં આહું ન આવવા દ્યો તો તમે જગતની અંદર મોટામાં મોટા ધર્મવીર છો. જો તમે લાખો રૂપિયા તમારા નામ કમાવા માટે દાન આપો, બીજાની પાસે હારા થાવ, તો આ બધું નિષ્ફળ જાય. તમારા માવતરની આંખમાં આહું ન આવવું જોઈએ, તમારા ઘરના લક્ષ્મીની આંખમાં આહું ન આવવું જોઈએ, તમારા સંતાન, આ ત્રણને તમે બરોબર નિભાવી લો તો દુનિયાની અંદર હજારો યજ્ઞ કરો, હજારો તીર્થ કરો કે હજારો તમે દાન કરો, એ આ ત્રણની હારે જો તમે વર્તી ન શકો તો તમારું આ બધું કરેલું છે એ તો તમારી નામ કમાવા માટે તમે કર્યું છે. તમારે મોટું થવું છે, સમાજમાં બહુ પ્રખ્યાત થવું છે એ માટે કર્યું છે. પણ આ ત્રણને આંખમાં આહું આવવું ન જોવાય. એટલે તમે દુનિયાના મોટામાં મોટા ધર્મવીર, મોટા પુરુષ, મોટા ઈષ્ટ દેવને પણ વાલા લાગો એવા થાવ, નહીં તો તમારાથી બધાય દેવતા નારાજ થાય. કારણ કે માતા પિતા એ દેવતા છે, તમારા ઘરની લક્ષ્મી એ તમારી લક્ષ્મી છે. એ બે સંતાન હારા આપે તો તમારે હાથ ભવની ભૂખ મટાવી શકે. જો લક્ષ્મીના આહું પડાવ્યા ને બે સંતાન તમારે ત્યાં એવા આવ્યા કે તમારે હાથ પેઢીની કમાણી કરેલી ફેલ કરી નાખે, તમારે જીવતા જાગતા તમારા સંતાન. આ બહુ મગજમાં ઉતારીને, મગજમાં લઈને, બહુ વિચારીને આનું અનુકરણ કરવાનું. મોટા થવા સારું બહાર બહુ ફાંફા નહીં મારવાના, ભગવાનનું નામ લેવાનું. કામ કરતા હોય તો ભગવાનનું નામ લેવાય, પણ આ ત્રણની સેવા તમને જિંદગીની અંદર કોઈ દિવસ દુઃખ પીડા નહીં આવવા દે એવી વિષ્ણુ ભગવાન એમ કહે છે, ભોળાનાથ એમ કહે છે. ને તમારા ગુરુ પણ તમને આજ છેલ્લે શિખામણ દે, ભાઈ તારું ઘર બરોબર હંકાર, તારા માતા પિતા, તારા ઘરની લક્ષ્મી, તારા બાળ બસાનું ધ્યાન રાખ, એટલે તું હાથ જન્મ લગી તને અધોગતિ નહીં મળે એવું દેવતાઓ કહે છે. જય ગુરુદેવ.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.